એ હસતા મોઢે જીવ આપી દઉં, કંઈક કરું તમારા માટે કુરબાન.
હસતા મોઢે જીવ આપી દે, જાન કરું તારે માટે કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
રખ રાખે તને મારા ભાઈ બંધ. તો ચાલો ચાલો ચાલો, બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાવ, કારણ કે ઘણાની લાઈવમાં આજે સફર કરીને વિચાર આવ્યો કે હાલો હું પણ ટાઈમ છે થોડોક તો લાઈવ આવું અને થોડીક વાતો કરીએ મિત્રો સાથે, શું કરે છે બધા મિત્રો. અને ઘણા ગીતો સાંભળ્યા આજે, કાનના પડદા ફાટી જાય એવા. હસતા મોઢે જીવ આપી.
હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
તો welcome to live છે.
કોણ સમજુને કોણ સમજાવે, માઠા બોલ વેણ.
કોણ સમજાવે. લા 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 લા.
છેટું છે ગામયા મારું, નક્કી કર ક્યારે જાઉં.
વાહ રે વાહ.
બધાયનું લાઈવમાં હાર્દિક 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 સ્વાગત છે. તો બધા જોડ
તો welcome to live chat, everyone is come back you my YouTube channel. આવી જાઓ બધા મિત્રો લાઈવમાં. એ હસતા મોઢે ભાઈ ભાઈ હસતા મોઢે
જીવ આપ્યો છે.
વાહ રે વાહ, તમારું સ્વાગત છે પેલા મિત્રોનું કે હસતા મોઢે જીવ આપી દઉં, જીવ કરું કુરબાન. એસ જે ભાઈ જય શ્રી રામ, સ્વાગત તમારું.
શ્રી રામ.
શું ચાલે છે, મોજમાં ને બધો ડાયરો?
મોજમાં રહેવાનું છે. મોજમાં મોજમાં એની ટાઈમ મોજમાં.
એસ શું નામ છે? સંજયભાઈ ને? સંજયભાઈ ને? સંજયભાઈ, પેલા લાઈવની શરૂઆત તમારાથી. કેમ છો, મજામાં? તો સ્વાગત છે તમારું લાઈવમાં.
બેન.
ઓય એસ છે બેન, શું નામ છે બેન?
કેમ છો બેન?
આવો બેન, સ્વાગત છે તમારું. ઓય હા, આપણે ડાંભી બેન ને, આપણે આ આ ઓલા કયા ગામથી, ઓલા મહેશભાઈ, આપણે મહેશભાઈ નું કયું ગામનું નામ શું હે?
હા, ડાંભી બેન. ખબર નહીં.
ગોલીડા.
હમ.
હા, ગોલીડાથી આપણે બેન ઘણી વાર લાઈવ આવતા તમે.
હા,
ઘણા દિવસો પછી સ્વાગત છે નવા વર્ષના, સીતારામ.
ડાંભી બેન.
હા, હમણાં જ લાઈવમાંથી આવ્યો હું. એસ એસ જે બેન, ડાંભી બેન, હમણાં જ લાઈવ જોઈને આવ્યો હું. બપોરે હતો જ હું લાઈવમાં, બીજા મિત્રોની લાઈવમાં હતો. મેં કીધું કે જોવું તો ખરી આજ લાઈવમાં કોણ કોણ મિત્રો આવે છે. તમે એ જ ને પેલા અમારી લાઈવમાં આવતા એ?
મોટો માનવનો
શું કરે છે બધા મિત્રો? હું ઘણા ટાઈમ થયા લાઈવ નતા આવતો, એટલે આજે મિત્રોને ખબર નહીં હોય.
હા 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 ઈ ઓલા બેનને કીધું, ત્રણ કોમેન્ટ કરી હતી પણ એને જવાબ ના આપ્યો, પછી કીધું બંધ કરી દયો એમ.
ઓય હા, એ બે એ બેનને એ બેનને હું એમ જ કહું ને, પછી આપણે તમે લાઈવમાં આવ્યા હોય, જવાબ ન દઉં હું તો પછી આપણે એમ થાય કે શું વાંચીને. કૃષ્ણાભાઈ, કૃષ્ણાબેન, સ્વાગત છે તમારું.
આવ પલક બેન, કેમ છે? જય માતાજી.
આવો બેન. ભાઈના બદલે માય લખ્યું છે.
હમ અર્જુનભાઈ હાય.
આવો અર્જુનભાઈ, હાય, કેમ છો? મજામાં ને?
લાઈક કરી નાખજો બધા મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી.
ઓય આ સ્કીપ થઈ ગયું હોય બેન, એ સાચી વાત છે. જય માતાજી. કઈ વાંધો નહીં બેન, હાલશે હવે તો. માય કહી દીધું પછી હવે છેકો તો એ શું કામનું.
હમ જય માતાજી.
લખતા રહેજો બધા મિત્રો. લાઈવ અમને આજે ટાઈમ મળ્યો આપણે ભાઈ ડાંભી બેન. મેં કીધું કે લાઈવ આવીએ મિત્રોને અને ઘણાના ગીતો સાંભળીને. હા બેન, ખબર છે મને કે ટાઈપિંગ કરવામાં ફેર થઈ જાય એવો. હાલ્યા રાખે કૃષ્ણાબેન. લાઈક કરજો. ત્રણ જણા ઉભ્યા છે, એમાંથી એક કોણ આળસ કરી ગયું લાઈક કરવામાં?
કોમેન્ટ કરજો બધા મિત્રો.
અને ચાર જણા ઉભ્યા એમાંથી એક કોમેન્ટ કરવામાં કોણ આળસ કરે છે?
જય શ્રી રામ.
હા કૃષ્ણાબેન, આવું તે હાંજે આવું, લાઈવ તો આવવું જ પડે ને.
કોની ખેદારીની ભાતા લાઈક લઈ લીધી.
વાહ રે ભાઈ, એક લાઈક અહીંયા જ ખેદારું કોણ ઊભું છે, પાછી લાઈક લઈને વયું ગયું. આ એકય લેતા જાવ જેની છે એ. આ એક લાઈક છે એ લેતા જાવ જી હોય. જય શ્રી રામ ડાંભીબેન.
પાછી કરી દીધી, શરમ આવી હશે કે ક્યાં પાછી લઈ જાવી, લેતા જ જાય તમ તમારે. કે લાઈક ને મારે આમાં કઈ કરવાનું ન, લઈ લીધી ને સારું કર્યું. આ કોણ લે છે ને આપે છે?
વાંધો ને તાર પાસે જ રાખજે, નથી જોતી.
ડાબી હવે ન દેતા, તમારે હવે કષ્ટ ન ઉઠાવવો લાઈક દેવાનો. જેને લાઈક ઘટતી હોય એ અહીંથી લઈ જાજો. લગભગ ડાંભી બેન જ હશે કે ક્રિષ્ના હશે. એમ કામ કરો, બે એક એક લાઈક લઈને બેસો એટલે સારું કહેવાય. આટલી વાર તો તમે ટાઈપિંગ કરીને લાઈક આપો છો. ઓય, આ તો ડાંભી બેન હશે, કારણ કે અમારી બેન ક્રિષ્ના તો એકવાર લાઈક દઈને પછી પાછી ન લઈએ. એવું કામ તો કોઈ મહાન હસ્તી જ કરી શકે. કોઈ તમે લાઈક જ નથી કરી એમ ને? તો આમાં આપણે દેખાડે છે તો બે, મને તો પછી કોણ લાઈક નથી કરી તો આ બે.
અપલખણી નું હે ઈ કોક.
એ સારું, એ અપલખણાની તો જરૂર છે. હવે કર્યું, હવે કર્યું ને નથી દેખા. હા, તમે કર્યું છે હવે એમ ને? તો હવે જોઉં છું કે બે માંથી તો કોણ ઓછી કરે છે. આ લગભગ ક્રિષ્ના જ હશે, બીજું કોઈ નહીં હોય. સારું કહેવાય, હું લાઈવ અત્યારે આવ્યો ને. આ ત્રીજું જણું હે કોક કા એમાંથી કરે છે. કોણ છે એ કોમેન્ટ કેમ નથી કરતું? હમ અજયભાઈ, હા, અર્જુનભાઈ હશે, અર્જુનભાઈ. શું હાલે ડાંભી બેન, શું કરે છે મહેશભાઈ ને? અણી તું પેન્સિલ માંથી કાઢીને લખવા વાંચવામાં ધ્યાન દે ક્રિષ્ના.
અરે ક્રિષ્ના, તું મોટા ડાગલા મૂક, ઝીણકા ડાગલા તો તને ખબર છે કે આમાં વોચ ટાઈમ ઓછો થાય છે, એટલે તું ચાઈને કરસ ને.
હા, કઈ વાંધો નહીં મારી બેન, તું લેતી જ જા ને લાઈક રાખ. ઓમાંય જામનગર નહીં હચવાય અવડી લાઈક તે દીધી હે ઈ. મારે કા મારા ભાઈ કિશનને કેવું પડશે કે મારી બેન લાઈક દઈને પાછી લઈ જાય છે એના ગામ.
અમારી લાઈવમાં આજે બહુ ઝાઝા માણસો છે, હું જવાબ નહીં દઈ શકું.
તો પછી
તો આવો બધા મિત્રો. શું કામ કરે છે કિશનભાઈ? ભણે છે કે હું?
એમને
હા, જરૂર, સાંજે વાતો કરશું આપણે. હવે હા, કોમ્પ્યુટરનું સારું કહેવાય.
કોમ્પ્યુટરમાં જાય.
હા, કોમ્પ્યુટરમાં જાય છે તો સારું જ કહેવાય ને. તો તો હવે તારે શીખવું જોઈએ ને કોમ્પ્યુટર રેતા રેતા.
તો ભણે હે એને તો આવડે જ ને.
આપણા બધા મિત્રોને
ઢગલા હે.
સારું કહેવાય. આપણે ને કૃષ્ણ કૃષ્ણા બેન ને આપણે જ વાત.
આવડે એમને.
હાવ હેલું હોય કઈ કોમ્પ્યુટરમાં કઈ હોય જ નહીં આપણે. મોર પીછા પૈડા. તો બીજા મિત્રો શું કરે છે?
<laughs>
મને એમ વિચાર આવ્યો, હું હે ને બીજાને લાઈવ બધાને લાઈવ જોતો હતો ને, તો બેન કે મને કે થોડીક વાર લાઈવ આવીએ કે હમણાં કે દિવસને ન આવ્યા નથી. તે મેં કીધું કે મેં કીધું કે ટ્રાય કરું જોઈએ આવું કેટલાક મિત્રો હોય.
બપોરે આમ પેલા આવતા પણ હમણાં નતા આવતું એટલે પછી
તો અમારે પેલા બપોરે કેટલા હજાર મિત્રો હતા, તો પાછો ટાઈમ નથી રહેતો એટલે કોઈ આવતું આજ નત આવતું. ઘણા મિત્રોને ખબર નથી કે અત્યારે અમે લાઈવ આવ્યા, નકર તો આવે.
ન ખબર હોય ને ટાઈમ ની એટલી.
હમ ટાઈમ કોઈને દીધો હોય ને તો તો આવે. તો અમને નોટિફિકેશન તો ગયું હે, બધા હુતા હે અત્યારે, રાત છે ને એટલે.
<laughs>
દિવસ હોય તો તો કોક હજી આવી જાય આપણે કૃષ્ણાબેન. રાતનો સમય છે એટલે કોઈ નથી, એક જ છે લાઈવમાં, બે લાઈક છે. એમાંથી એક તો તું હમણાં લઈ જઈશ જવા ટાણે, એટલે એક લાઈક રહેશે.
હા, હાંજે કહીશું તી.
હા ઓ, સાંજે અમારું ટાણું જ ન હોય ક્યારેય કે અમે બપોરે આવીએ કે ન આવીએ. આ તો આજે હા બસ. અને ઓલા જે બીજા એ દીદી એ ભાઈ હોય તો એ કહું છું કે તમે લેતા જજો ભેગી, ને ઘરે જઈને લાયક રાખજો તમે આમ ચોંટાડીને.
હા ભાઈ, લઈ લે, જોતી ના તમારે દીદી શું કરવા.
આપણે કૃષ્ણની જ લાયક નથી જોતી, બાકી તો બધા એની લાયક હાલશે. કારણ કે હા હો, આજે વેલા આવું તી અમે જરૂર લાઈવ વેલા આવશું. અમારી લાઈવમાં આજે ઘણા જણા છે એટલે.
તો હવે કૃષ્ણ હાંજે જ મળશું, તો બાય બાય. મારી લા કામ લખ્યું.
કૃષ્ણ હજી શીખતી લાગે. તું કમ્પ્યુટર કેદી શીખીશ હે? ગુજરાતી લખતા શીખસતી. તમે લાઈવ આવવાના હે? કોઈ લાઈવ હરખું લખવા જાતે આ હે કૃષ્ણ. લાઈવ લખતો હરખું કેમ લખાય કૃષ્ણ? પછી જાવું આજ તો લાઈવ આવ્યા એનો કંઈક તો ફાયદો. અમને ન થાય તો કઈ નહીં, તને તો થાવો જ જોઈએ.
આવડે તા ખરી લગતા હવે મારે.
હોય લાયકમાં ને લાયકમાં કઈ વાંધો નહીં, પણ એમ કે જોતી હોય તો લેતી જા, અમે અમે લાઈવ બંધ કરીએ. લાઈવ લાવ, હ લાવ. અમે અમે લાઈવ બંધ કરીએ એટલે હવે લાઈક જોતા હોય લેતા જાવ પાછી. પાછા સાંજે આવો ત્યાં દઈ દેજો.
Bye bye.
હા, બાય By. દીદી હે લેતી જ જાજે મારી બેન કૃષ્ણ.